તમે અંદર અત્યારે કંઈક તમારી અંદર કંઈક એવું ઇરિલિવન્ટ હાલે છે ને, એટલે તો એ તમારે ધ્યાન રાખવાનું. થોડીક શાંતિ, થોડોક આમ જે કહેવાય ને કે આવેશ, એ બધાને શાંત કરો. પ્રશ્નો અત્યારે પૂછે છે ને બધું કરે છે, અથવા તો દોડાદોડી કરે છે, જ્યાં દોડાદોડી એને કરવાની ન હોય. હાલો હું તમારે ભેગો આવું, ભાઈ તમારે ભેગો જઈને ક્યાં કરવું, શું કરવું? બીજો બહાર જઈને તમારે શું કરવાનું? હવે તો આપણે અહીંયા જેમ બને એમ આપણને સમય મળ્યો હોય તો આપણી અંદર, તો એ હું જોઉં છું એને બહાર જવાનું વધારે હોય કે હાલો હું તમારે ભેગો આવું, હાલો અહીંયા અહીંયા, શું જરૂર ભાઈ? એટલે એક જગ્યાએ બેસતા શીખવાનું. હવે તમારે કામ નથી કરવાનું, કામ બામ કંઈ કરવાનું જ નથી. હવે હું કામ કામ ગોતો તમે? ચિત્ત એટલું શાંત રહે એવું કરવાનું, તો એમાંથી પ્રશ્ન સારા આવશે. નકર ભવિષ્યમાં એવું થાય કે થોડુંક સાયકોલોજીકલ વસ્તુ આવી જાય એને, સાયકોલોજીકલ એ વિચારોની અંદર છે ને આવી જાય. સવાલ એ નથી કે તમે એકાંતમાં વયા જાય કે આ કરી તે કરી, એ આપણને મોટા થઈ જવા માટે આટલું પૂરતું, બાકી એની અંદર એટલે કોઈને આવડતું જ નથી ભગવાન હારે જોડાવું કેવી રીતે એ શીખતા નથી, અને એ માને છે કે હું ભગવાન હારે જોડાઈ ગયો. એટલે આ મારા પ્રોબ્લેમો છે બધાને. ભગવાન હારે જોડાવું એમ હેલું નથી, બહુ રહવું પડે, એમ કંઈ જેવું તેવી વસ્તુ નથી. એમ સાધના બધા કરે છે પણ ભગવાન હારે જોડાવા કોઈ માંગતું નથી. આ વિચિત્ર વસ્તુ. ભગવાનની શોધ કરવી કે ભાઈ હું અત્યારે આ સાધના કરું છું, ભગવાનનો ટચ થાય છે એટલે મન એમ કે ના ના તું ટચ કરસ, તું એ બરાબર હાલે છે, એટલે એ બધી વસ્તુની ભ્રમણા બહુ હાલતી હોય.
ભાઈ આવું જ્ઞાન ને આવી સમજણ મળી હોય અને ટચ ન થાય તો બહુ મોટું દુર્ભાગ્ય કહેવાય.
ના ના, એટલે ઓમ કુદરતની એક અપાર કૃપા છે. એમાં આમ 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 તમારે જોવું હોય તો તમે એ જોવું કે આપણને જોતું નથી, કાંઈ નથી. આપણે તો આ દુનિયાદારીને જે આ બહારની વસ્તુને જ ગોતી છે, બાકી અંદરની કોઈ વસ્તુને ગોતતા નથી, છતાં એ આપે છે.
હા એમ.
તો એની કરુણા બહુ મોટી છે. એની કરુણા એટલે તમે એનો અહોભાવ કરો કે આ આપણે તો લાયક નથી ને આપણે બધું આપી દીધું એમ. નકર કેટલું છેતરાવવું પડે, કેટલું કરવું પડે ત્યારે તો.
અને ભાઈ પાછું એમ લાગે કે હાવ પ્યોર મળી ગયું એમ, લાયક નથી એમ.
હા.
લગભગ સાધકો છે ને ખોટી સાધના કરે છે, જે કરે છે દરરોજ બેસી જાય છે, દરરોજ પૂજા કરે છે, એ બધું ખોટું જ છે, 100% ખોટું. જે રીતે ભગવાન એને જોડાવવું જોઈએ એ રીતે નથી, બસ એટલી વસ્તુ થઈ. પછી આત્મસંતોષ લે. અને પછી ઇવોલ્યુશનની પ્રક્રિયામાં તો કેવું છે કે તમે ધીરે ધીરે જાઓ તો એમાં કંઈ આપણને પ્રોબ્લેમ ન હોય કે ભાઈ હવે એ એની રીતે હવે જશે, પણ આ તો ઇન્સ્ટન્ટ જવું હોય તો આ છે. બાકી તો ખાલી સાધના એવી થાય ને કે હું ભગવાનને અડી નથી શકતો તોય બહુ મોટી વાત છે. પણ.